અહીંયા જગદીશ ઠાકોર છે, આપણે તેમની જોડે બી વાત કરવાનો પ્રયત્ન કરીએ કે જગદીશભાઈનું શું કહેવું છે. આજે રાહુલ ગાંધી જ્યારે અહીંયા આવી પહોંચ્યા હતા ત્યારે જગદીશભાઈ જગદીશભાઈ રાહુલ રાહુલજી આજે અહીંયા આવ્યા હતા, કાર્યકર્તાઓ નેતાઓનો ઉત્સાહ બી ખૂબ વધારે જોવા મળી રહ્યો છે, શું કહેશો? જે પ્રમાણે રાહુલજી આજે સ્ટેજ ઉપરથી એક વાત કહી હતી કે મને કોઈ પણ કાર્યકર્તાએ કંઈ પણ સલાહ આપવી હોય તો એ મારી ઓફિસે મારા ઘેર આવીને સીધી આપી શકે છે, પરંતુ મોદીજીને કોઈ કશું કહી નથી શકતું, ચાહે તેમના નજીકના નેતા હોય કે કોઈ બી હોય. તો કહી શકાય કે આ સીધી કાર્યકર્તાઓને નેતાઓને ચેલેન્જ આપી હતી.
મૂળ વાત એ છે કે કોંગ્રેસમાં લોકશાહી છે. રાહુલજીએ પોતે કહ્યું કે મને ના ગમતી વાત મારો આગેવાન, મારો કાર્યકર આવી અને મને કહી શકે છે. ભારતીય જનતા પાર્ટીમાં મોદીને કહેવા માટે લાખો લોકોની ઈચ્છા છે, પણ મોદીનો ડર એવો છે કે આને સાચું કહ્યું તો આપણે પતી જઈશું. આ તફાવત bjp અને કોંગ્રેસનો રાહુલજીએ બતાવ્યો છે.
જગદીશભાઈ, આગામી સમયમાં નગરપાલિકા બી આવે છે, સાથે સાથે હવે સત્યાવીસમાં વિધાનસભાની ચૂંટણી આવશે. આજે રાહુલજીનો જે આ અમદાવાદનો પ્રવાસ હતો એનાથી કાર્યકર્તાઓ અને નેતાઓમાં કેટલો ઉત્સાહ અને હવેના પરિણામમાં કેટલો ફેર દેખાશે?
ખૂબ મોટો ઉત્સાહ. એક મેસેજ આપ્યો રાહુલજીએ કે આખા દેશમાં કોંગ્રેસના કાર્યકર ઉપર કંઈ પણ થયું તો આખી કોંગ્રેસ બેઠી છે, હું બેઠો છું. આ મેસેજ આખા દેશના કોંગ્રેસના કાર્યકરો માટે ખૂબ ઉત્સાહ પ્રેરક, બળ પૂરો પાડનારો છે.
પણ જે રીતે જગદીશભાઈ, છેલ્લો સવાલ છેલ્લો સવાલ જગદીશભાઈ, જે જે રીતે આજ બે તારીખે જે કોંગ્રેસ ભવનની બહાર કાર્યકર્તાઓ ઉપર જે પથ્થરમારો થયો હતો એ વાતને કઈ રીતે જોઈ રહ્યા છો, એ વાતને લઈને શું કહેશો?
એ જ વાત છે કે સત્તા જવાનો ડર ભારતીય જનતા પાર્ટીને સતાવી રહ્યો છે અને એટલે દબાવવાની રાજનીતિ જે વર્ષોથી કરે છે એનું એ જ ભારતીય જનતા પાર્ટી કરવા માગે છે. એની સામે લડીશું, તાકાતથી લડીશું, આ જ સંદેશ.
એટલે બિલકુલ ખાસ કહી શકાય કે હવે કોંગ્રેસના દરેક કાર્યકર્તા અને નેતામાં એક ઉત્સાહ છે તે જોવા મળી રહ્યો છે અને ચોક્કસથી કહી રહ્યા છે કે હવે લડીશું, કોઈ પણ ડર વગર લડીશું અને ડર્યા વગર જે આ લડત છે તે આગળ વધારવામાં આવશે અને આગામી સમયમાં આનું પરિણામ છે કે જે જ્યારે ચૂંટણી આવશે ત્યારે ચોક્કસથી જોવા પણ મળશે. અને આ વખતે જે પ્રમાણે રાહુલ ગાંધીએ જે સ્ટેજ ઉપરથી જે વાત કરી છે કે આ વખતે ગુજરાત ચોક્કસથી જીતવામાં આવશે, ત્યારે તે જીત પણ હવે કઈ રીતે કોંગ્રેસને મળે છે તે જોવાનું રહેશે. ત્યારે આપ શું માની રહ્યા છો કે કોંગ્રેસને આ વખતે જીત ખરેખર મળશે ખરી, જે પ્રમાણે રાહુલ ગાંધીએ આહવાન કર્યું છે? કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.